નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘઉંના khichiya papad બનાવવાના છીએ. તો આપણે ઘઉંના પાપડ કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. એમાં તમારે કોઈ પણ વાસણનું માપ લઈ લેવાનું. મેં અહીંયા એક બાઉલ લીધું છે, એક કટોરાનું માપ લીધું છે અને એનાથી અડધો મેં ચોખાનો લોટ લીધો છે. જો ચોખાનો લોટ નાખવામાં આવે તો આપણા પાપડ છે એ શેકી અને ખાઈ, તળી અને પણ આપણે ખાઈ શકાય છે. તળવાના એ રહે છે અને આપણે શેકીને પણ આપણે ખાઈ શકાય છે. તો અમે અહીંયા બે કપ ચોખાનો લોટ લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું, જીરું, પાપડખાર અને ખીચીને લગાડવા માટે તેલ અને આપણે થોડાક પાપડને ટેસ્ટી બનાવવા માટે અહીંયા મોળા મરચાં મેં વાટીને મિક્સરમાં ક્રશ કરીને રાખ્યા છે, એ આપણે મરચાં લીધા છે. અને આપણે જે માપ લીધું છે એ ત્રણ વાટકા આપણે પાણી લીધું છે. તો ચાલો આપણે બનાવીએ પાપડિયા. આપણે ખીચી બનાવવા એક જાડા તળિયાવાળું તપેલું લીધું છે અને એક વાટકો આપણે જે લોટ લીધો છે એ માપ પ્રમાણે આપણે ત્રણ વાટકા પાણી નાખવાનું છે. એમાં આપણે ભરી લઈએ પાણીનું માપ. જો આવી રીતે એક વાટકો ઘઉંનો લોટ હોય તો ત્રણ વાટકા આપણે પાણી મૂકી દેવાનું છે. અને આપણે અડધો વાટકો જે ચોખાનો લોટ લીધો છે એના માપ પ્રમાણે આપણે સાડા ત્રણ વાટકા આપણે પાણી લીધું છે. પાણીને આપણે ફૂલ ગરમ કરવાનું છે, તો આપણે પાણીને ગરમ થવા દઈશું. આપણું પાણી ગરમ થઈ ગયું છે, એમાં આપણે એક ચમચી જીરું નાખી દઈશું. આખું જીરું જે છે એ આપણે નાખી દઈશું અને એક મોટી ચમચી આપણે મીઠું નાખી દઈશું. આપણે જેટલું જરૂર હોય એ પ્રમાણે નાખી શકીએ. આપણે મેં અહીંયા એક ચમચી જેટલું મીઠું નાખ્યું છે અને એક ચમચી આપણે પાપડ ખાર નાખી દઈશું, જે આપણે પાપડ બનાવવા માટેનો આવે છે એ નાખી દઈશું. હવે આને આપણે ફૂલ ઉકાળવાનું છે, જેથી કરી અને આપણે જે જીરાનો ટેસ્ટ હોય એ પાપડમાં આવી જાય. અને આપણે એક ચમચી મરચાં લઈશું, જેને આપણે મિક્સરમાં ક્રશ કરી લીધા છે. તો આપણે તીખા પાપડ બનાવવાના છે એટલે આપણે મરચાં નાખી દઈએ. એક ચમચી મેં અહીંયા મરચાં નાખ્યા છે અને આપણે આને ઢાંકી અને પાંચ મિનિટ ઉકળવા દઈશું. આપણું પાણી જે ઉકળી ગયું છે અને મરચાં અને જીરું છે એ બધું સરસ એમાં મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં લોટ નાખશું ધીમે ધીમે. પહેલાં આપણે ઘઉંનો લોટ નાખી દઈએ, થોડોક મિક્સ કરી લઈએ આપણે. હવે આપણે થોડોક મિક્સ થઈ જાય પછી ચોખાનો નાખશું. પહેલાં થોડોક નાખી દઈએ.
બધો નાખી દઈશું. આપણે જે માપ લીધું હોય એ માપથી કરવી તો આપણી ખીચી જે છે એ એકદમ સરસ થશે. આ પાપડ જે છે એને તમે આખા વરસ માટે સ્ટોર કરી શકો છો. જો તમે જોઈ રહ્યા છો કે આપણે જે પાણીનું માપ લીધું હતું એનાથી એકદમ સરસ આપણી ખીચી બની ગઈ છે. તો આપણે આવી રીતે થોડીક વાર એને મિક્સ કરી લેવાનું, એટલે આપણે જે લોટ નાખ્યો હોય એની ગોળી ન રહી જાય. તમે જોવો છો કે એકદમ સરસ આપણી ખીચી બની ગઈ છે ઘઉંના પાપડની. તો આપણે એને નીચે ઉતારી થોડીક ઠંડી થવા દેશું. આપણી ખીચી બની ગઈ છે. આપણે એક કાથરોટમાં થોડુંક તેલ ગ્રીસ કરી લઈએ. આવી રીતે આપણે કાથરોટમાં થોડુંક તેલને ગ્રીસ કરી નાખવાનું. આમાં આપણે ખીચીને કાઢવાની છે. તો આપણે ખીચીને આવી રીતે એક કાથરોટમાં લઈ લઈશું. હવે આપણે એક વાટકીને તેલવાળી કરી લેવાની છે અને આને ખૂબ મહળવાની છે. આપણે આવી રીતે જેમ આપણે ખીચીને મહળશું એમ આપણી ખીચી જે છે એ એકદમ સરસ થશે. તો આપણે આવી રીતે લોટો અથવા વાટકી લઈ અને આપણે આવી રીતે એને મહળવાની છે. તો આપણે આને પાંચ મિનિટ મહળી લઈશું. આપણે બધી ખીચીને પાંચ મિનિટ મહળી લીધી છે. તો જો આપણી ખીચી જે છે એ એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે એને બાફવાની છે. તો આપણે એક ઢોકળિયાની જે ડીશ આવે છે એને ગ્રીસ કરી લઈ. આપણે ઢોકળિયામાં પાણી ઊનું મૂકી દીધું છે, ગરમ થઈ ગયું છે આપણું પાણી. એમાં આપણે લીંબુ નાખી દઈશું. આવી રીતે અડધું લીંબુ નાખવાથી આપણું જે ઢોકળિયું છે એ કાળું નહીં પડી જાય. આપણે પ્લેટ મૂકી દઈએ. હવે આપણે ખીચીને આમાં લઈ લઈશું. જો આવી રીતે આપણી જે પ્લેટ છે એમાં બધી જ ખીચી હમાઈ જશે. તો આપણે એને આપણે ઢોકળિયાની અંદર બાફવાની છે. તો એમાં પાંચથી છ મિનિટ સુધી આપણે એને બાફી લેવાની. જો બાફશું તો આપણા પાપડ છે એ એકદમ ટેસ્ટી થાય. તો આપણે આવી રીતે બાફી લેવાની છે. ગેસને આપણે ફૂલ કરી દઈશું અને આપણે એનું ઢાંકણું બંધ કરી દેવાનું છે. તો જો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવે પાપડ બનાવવાની તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને મારી અવનવી રસોઈ જોવા મળે. તો આપણે એને પાંચથી છ મિનિટ બાફવાના છે. તો ખીચીને બાફી લઈએ. હવે આપણે ચેક કરી લઈશું કે આપણી ખીચી બફાઈ ગઈ છે કે નહીં એમ. જો આપણી ખીચી જે છે એ એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે એને થોડી થોડી લઈ અને આપણે એના પાપડ વણવાના છે. તો આપણે થોડીક બહાર લઈ લઈશું અને બીજી છે એ આપણે બફાવા દઈશું. તો આપણે થોડી થોડી જરૂર પ્રમાણે બહાર લઈ આવી રીતે આપણે થોડીક બહાર લઈ લઈશું, કેમ કે આપણે એને કૂણવી તો લીધી જ છે, એટલે આપણે સીધા હવે એને પાપડ જ વણવાના છે. આપણે થોડીક જ બહાર કાઢવાની.
આને થોડીક ઠંડી થવા દઈશું એટલે આપણે થોડુંક હાથમાં લઈ શકવી. આપણી ખીચી જે છે એ થોડીક ઠંડી પડી જાય એટલે આપણે મીડિયમ સાઈઝનું આવું ગોવણું લઈ આવી રીતે તેલવાળો હાથ કરી અને આપણે જે સાઈઝના પાપડ બનાવવા હોય એ સાઈઝમાં આપણે લુઓ લઈ લેવાનો આવી રીતનો. પછી આપણે મેં અહીંયા પ્લાસ્ટિકની કોથળી લીધી છે, એને પણ આપણે તેલથી ગ્રીસ કરી લેવાની છે. તો જો આપણે આવી રીતનો ગોવણું મૂકી અને બીજી ઉપરથી પ્લાસ્ટિકની કોથળી છે એને પણ આપણે ગ્રીસ કરી લેવાની છે. આવી રીતે સેજ હાથથી દબી દેશું. આવી રીતે આપણે આરામથી પાપડ વણી શકાય. તમારે જે સાઈઝના બનાવવા હોય એ સાઈઝના તમે બનાવી શકો છો. એકદમ હળવા હળવા હાથે જ વણવાનો છે. પહેલાં આપણે થોડોક વચ્ચેથી વણી લેવાનો. જો એકદમ સરસ મજાનો એવો પાપડ વણાય છે. આપણે બજારેથી લાવવાની જરૂર ન પડે એવા આ પાપડ બનશે. એકદમ બધી બાજુથી આપણે એક સરખા કરી નાખવાના, જ્યાં જાડો લાગે ત્યાંથી આપણે વણી લેવાનો. આવી રીતના આપણે ઉપરથી આવી રીતે પ્લાસ્ટિક લઈ લઈશું. જો છે ને એકદમ સહેલું. તો તમે પણ આવી રીતે ઘઉંના પાપડ ઘરે જ જરૂરથી બનાવજો. તો આવી રીતે આપણે બધા જ પાપડને વણી લેવાના છે અને પ્લાસ્ટિક ઉપર સૂકવી લેશું. તો જો આપણે આવી રીતે બધા જ પાપડને વણી લીધા છે. તમે જોઈ રહ્યા છો કે આપણે આવી રીતે બધા જ પાપડની જે ખીચી કરી હતી એ વણાઈ ગયા છે. એકદમ સરસ ગોળ ગોળ આપણે વણી લીધા છે અને ખીચીનું માપ પણ એકદમ સરસ પરફેક્ટ માપ સાથે આપણે ખીચી બનાવી હતી. તો મારી ચેનલ એસપી રસોઈને શેર કરી, સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.